ધોરણ દસની પરીક્ષા શરૂ, અંજારના શાળા કેન્દ્રો પર વિદ્યાર્થીઓને શુભેચ્છા અપાઈ. રાજ્યભરમાં ધોરણ દસની બોર્ડ અને બારમાની પરીક્ષાનો પ્રારંભ થયો છે. કચ્છ જિલ્લાનું પરીક્ષા વાતાવરણ ઉત્સાહજનક રહ્યું. અંજારની કે કે એમ એસ ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ ઐતિહાસિક શેઠ વીડી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પરીક્ષાર્થીઓ માટે વિશેષ શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના હસ્તે વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવી તિલક કરી શુભકામનાઓ પાઠવવામાં આવી. પરીક્ષા કેન્દ્ર પર કેન્દ્ર સંચાલક જયેશ પીઠડિયા તથા ધોરણ બારના કેન્દ્ર સંચાલક રાહુલ નાઈ હાજર રહ્યા હતા. સાથે જ જયેશ પીઠડિયા દ્વારા ડીવી હાઈસ્કૂલ કેન્દ્રની પરીક્ષા વ્યવસ્થા નિરીક્ષવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં પરીક્ષાને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. અભિભાવકો અને શિક્ષકો દ્વારા શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. પરીક્ષા કેન્દ્ર પર વ્યવસ્થિત વ્યવસ્થા, સીસીટીવી અને સુસજ્જ સુવિધાઓ સાથે નિષ્ઠાપૂર્વક પરીક્ષા પ્રક્રિયા શરૂ થઈ હતી. વિશ્વાસ છે કે વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને શાળા અભિભાવકો દ્વારા તેઓને સતત પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. પરીક્ષાનો પ્રથમ દિવસ શાંતિપૂર્ણ અને સફળ રહ્યો. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં દસમાની બારમાની પરીક્ષાઓ એક્ઝામ શરૂ થઈ રહી છે, ત્યારે ઐતિહાસિક સ્કૂલ જેને કહી શકાય એવી શેઠ ડીવી હાઈસ્કૂલ મધ્યે અત્યારના સત્રમાં સવારના ભાગમાં દસ વાગે જે દસમા ધોરણની વિદ્યાર્થી વિદ્યાર્થીની એક્ઝામ આપવા આવી રહી છે, ત્યારે શેઠ ડીવી હાઈસ્કૂલ મધ્યે લગભગ ત્રણસો ને ત્રીસ વિદ્યાર્થી વિદ્યાર્થીની પરીક્ષા આપવા માટે પ્રવેશ આપવામાં આવ્યો છે. એ દરમિયાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ચાંદલો કરી અને મોટે મીઠા પ્રસાદ આપી અને પરીક્ષાની શરૂઆત આશીર્વાદ સાથેની શરૂઆત કરી છે. ત્યારે એ લોકોને એટલું જ કહેલું છે, જે તે વખતે કહેલું છે, અત્યારે પણ કહેલું છે કે આપ એકદમ નિર્ભય થઈ, એકદમ એકાગ્રચિત્ત થઈ, કોઈ પણ પરીક્ષાનો કે એવું કોઈ ભાવ કે બોજ રાખ્યા વગર સરસ રીતે પરીક્ષા આપો. અને પરીક્ષામાં રાજ્ય સરકાર દ્વારા પણ જેને કહી શકાય આરોગ્યની ટીમ પણ ખડે પગે ઊભેલી છે. એની સાથે પોલીસ સ્ટાફ છે જે છે વ્યવસ્થાના ભાગરૂપે એ પણ રહેલા છે. વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે, કદાચ કોઈ કંઈક ટેકનિકલી ખામી હોય તો પણ આ સ્કૂલનો જે સ્ટાફ છે જે એ પણ હાજર જ છે, નાની મોટી, અને વિદ્યાર્થીઓને એકદમ નિર્ભરતાથી એકદમ હળવા થઈ અને પરીક્ષા આપવા માટે શીખ આપવા માટે. બપોર પછીના સત્રમાં લગભગ ત્રણસો એક જેવા વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની બારમા ધોરણની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ત્યારે ત્યારે એ લોકોને પણ એ જ પરીક્ષા એ જ રીતના જેને કહી શકાય ને આશીર્વાદ રૂપે કુમકુમ ચંદન અને મીઠા મોઢું આપી અને પરીક્ષાની શરૂઆત કરાવી હતી. અને આપના ચેનલના માધ્યમથી સમગ્ર રાજ્યમાં જે જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓની પરીક્ષા આપતા હોય એને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ આશીર્વાદ સહિતના શુભાશીષ પાઠવું. સૌને ભારત માતા કી જય, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.
આપણા જ કચ્છ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ પરમારની એક નવી દિગ્દૃષ્ટિ વિચાર દ્વારા દરેક શાળાઓમાં દરેક તાલુકા વાઇઝ એમાં ક્યુઆર કોડ સ્કૂલનો આપવામાં આવ્યો હતો કે વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે, કઈ બિલ્ડિંગ ક્યાં આવેલી છે. પરીક્ષાના રસીદ વિતરણ દરમિયાન જ દરેક શાળા દ્વારા વિદ્યાર્થીઓને જે બિલ્ડિંગમાં એની પરીક્ષા છે એનો ક્યુઆર કોડ આપવામાં આવ્યો હતો, જેના દ્વારા વિદ્યાર્થી પરીક્ષાના બે દી પહેલાં જ પોતાની શાળા જોઈ શકે અને આમથી આમ ભટકવું ન પડે અને યોગ્ય જગ્યાએ પોતે વિદ્યાર્થી જાય એવું જ સરસ મજાનું આયોજન માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ. અને આપણે પણ દરેક શાળાની બહારે ક્યુઆર કોડ એડવાન્સ જ મૂકી દેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને જે સીટ નંબર હોય એની બાજુમાં ક્યુઆર કોડ, એટલે અહીંથી કોઈ કોઈ ભૂલો પડ્યો હોય છોકરો કે છોકરી તો પણ ક્યુઆર કોડ એના વાલી સેન્ડ કરી અને સ્કૂલ તરફ પહોંચી શકશે. પ્રથમ વખત આ પ્રયોગ છે કે લોકેશન, નહીં તો ઘણી ફેર આપણે વિદ્યાર્થીઓ એકની બીજી સ્કૂલમાં પહોંચી જાય, ટેન્શનમાં આવી જતા. અને આ એક સરસ મજાનો આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈનો વિચાર આખા જિલ્લામાં દરેક સ્કૂલોને આપવામાં આવ્યો અને દરેક બિલ્ડિંગમાં ક્યુઆર કોડ શાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીની રસીદ દરમિયાન જ આપવામાં આવ્યા અને વિદ્યાર્થી પોતાની સ્કૂલ તરફ પહોંચી શકે, કારણ કે ગામે ગામથી એક સિટીમાં જ પરીક્ષા લેવાતી હોય તાલુકા પેલેસમાં, તો વિદ્યાર્થીને અલગ અલગ સ્કૂલમાં કોઈ મૂંઝવણ ન અનુભવે અને વાલીઓ એડવાન્સ જ વિદ્યાર્થી માટે બિલ્ડિંગ પર જોઈ શકે અને યોગ્ય જગ્યાએ પહોંચી શકે. આપણે અંજારમાં ડીવી કેન્દ્રમાં ત્રણસો ત્રીસ વિદ્યાર્થીઓ અગિયાર બ્લોકમાં દસમામાં પરીક્ષા આપી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.